200 રૂપિયા, 200 બોલો. 2, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 23, 23 રૂપિયા 223 બોલો.
સારું છે ભાઈ.
223, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા 3 વાર
હવે 121 થેલી મૂકો હાલો.
175 રૂપિયા, 75 બોલવું ભાઈ કોઈને. 80, 80, 85, 200, 200 રૂપિયા, 201, 2, 3, 11, 11 રૂપિયા, 211 બોલો.
200 200 11.
12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218 બોલો. 218, 19, 20, 21, 22, 22 રૂપિયા, 223, 23 રૂપિયા, 223, 24, 25, 26, 26 રૂપિયા, 28, 28, 29, 30, 31, 31 રૂપિયા 3 કનુભાઈ માધુભાઈ.
19. સારું છે, એક ચાલુ સુપર છે. સારું છે.
હાલો હાલો.
હવે 52 થેલી 52.
175, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને.
હતા હતા. 1
1, 1 રૂપિયો, 2, 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા,
5.
હાલો ભાઈ, બોલો, સારું છે.
206 બોલવું ભાઈ કોઈને. 7, 8, 9, 10, 11, 12, 13, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 217 બોલો.
હોથેલી છે વાળા.
હે, 18, 18 રૂપિયા, 19, 19 રૂપિયા, 20, 20 રૂપિયા 3 વાર શેરપાય. હેલો.
76 થેલી, 76. હાલો.
76 ના 125, 25 રૂપિયા, 125 બોલવું ભાઈ કોઈને. 126, 27, 30, 32, 35, 40, 42, 50, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 63 રૂપિયા, 164, 65, 66, 67, 68, 69, 70, 172, 72 રૂપિયા, 72, 73, 73, 74, 75, 76, 77, 78, 79, 78, 3
ઉભા રહેજો, હાલો, સારું છે. એના કુમાર નો છે લે. ઉભા રહેજો, સારું છે.
જનક જનક જનક, એ ભાઈ જનક લખજો.
હાલો આગળ.
બરોબર, જનકમાં લેજે કદાચ.
આ રિયલ.
178 રૂપિયા 78 બોલવું ભાઈ કોઈએ.
હાલો.
178, 79, 79, 82, 85, 86, 90, 91, 92, 95, 201, 2, 1 રૂપિયો, 2 રૂપિયા, 200, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા, 208, 3 વાર લઈ આવો.
હે. નહીં.
હાલો, આની આપો ડિમાન્ડ.
હાલો ભાઈ, 117 થેલી ભાઈ.
150,
હાલો ભાઈ, 117 થેલી. હા ભાઈ, 117 થેલી, કોંસળી નો ટોપ માલ છે ભાઈ.
મેં ક્યાં ના પડી?
ના, કોઈ બોલતું નથી કઈ, તો શું કેવું?
150, 52, 53, 55, 60, 72, 73, 74, 75, 76, 78,
બોલ છે, બોલ છે.
ઉભા રહેજો ભાઈ, માલ સારો છે ગારું બધું.
69, 80, 81, 82, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 192, 93, 94, 95, 96, 97, 98, 99, 199, 200, 12, 12 રૂપિયા, 213, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218,
એટલે સારું છે. લે કપૂરભાઈ. એની કરતા વધારે મારા આવી.
એક મિનિટ, એક મિનિટ.
3 વાર શક્તિ ગુણ.
કુંભણ કુંભણ 31 થેલી.
હાલો ભાઈ, આપો પેલા રાડ્યું છે. 175, 175, 80, 180 બોલવું ભાઈ કોઈને? 180, 81, 82, 85, 86, 90, 92, 95, 99, 201, 2, 3, 3 રૂપિયા, 4, 4 રૂપિયા, 204 બોલો.
જગા તો કુંભણનું છે હો, કેમ કે જગાભાઈ?
5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા, 211, 12, 13, 14, 15, 16, 17, 217, 3 વાર
હાલો ભાઈ, 151. હાલો ભાઈ, ભાદરા. હાલો ભાઈ.
190, 190 રૂપિયા, 90 બોલવું ભાઈ કોઈને? 190, 91, 91 રૂપિયા, 191, 92, 93, 94, 85, 76, 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 208 બોલો.
હાલો વેલા કાકા. હાલો મેહુલભાઈ, આ ભાદરા છે. હાલો મેહુલભાઈ, ભાદરા છે.
9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213 બોલો.
હાલો ભાઈ, હાલો.
હાલો આગળ.
હાલો ભાઈ, મોર થેલી, હાલો ભાઈ.
180 રૂપિયા, 80, 85, 86, 90, 92, 201, 2, 3, 4, 5, 6, 8, 8, 207 બોલવું ભાઈ કોઈને?
એ મહિલા, એ મહેશ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો ભાઈ. સારું છે ભાવેશભાઈ.
207, 207 રૂપિયા.
ભાઈ સારું છે ભાઈ.
52, 55, 60, 61, 72, 70, 75, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 201, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205 બોલો.
એક મિનિટ, એક મિનિટ, સારું છે ભાઈ.
205, 6, 6, 7, 8, 7, 6 રૂપિયા અહીંયા ચા આપી દઉં.
કલેજી ચાલી જતા ભાઈ.
ત્રણ વાર GFI. હાલો આગળ લે.
આ કેટલી?
175,
108 થેલી ભાઈ.
175 રૂપિયા, 75 બોલું ભાઈ. 76, 78, 80, 82, 85, 86, 200, 200 રૂપિયા, 200 ભાઈ કોઈને બોલો.
હાલો હાલો, સુપર માલ છે ભાઈ.
201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12 રૂપિયા, 212.
હાલો ભાઈ, 17 માં આપ્યું આગળ.
ત્રણ વાર રીંગણા. લાલો આગળ લે. હાલે 212 મૂકી દઉં. 212 મૂકી દઉં.
હાલો ભાઈ, કળસર હો તો.
200 રૂપિયા, 200 બોલો ભાઈ કોઈ. 174, 174 રૂપિયા, 74 બોલવું ભાઈ પહેલે. 75, 75 રૂપિયા, 175, 76, 78, 80, 82, 85, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને.
200.
એક, એક રૂપિયો થઈ ગયો. બે, પાંચ, 206, 6 રૂપિયા, 207, 7 રૂપિયા, 207, 8, 208, 9, 10, 11, 211, 12, 13, 14,
પાંચ પાંચ.
સારું છે,
15, 16, 16.
સારું છે ભાઈ. જાદુભાઈ, ઉભે રહો, ઉભે રહો સાહેબ, ઉભે રહો. હાલે બારીયા માઈકો છે, આમ જોતો ખરી. આ ગોળાય બોળાય જો આમ.
હાલો. હા.
હા, 17.
સુરેશભાઈ, કરું હરાજીમાં શું?
હાલો, હું કરું? હાલ. જવું હોય ને તરીકાનું બીજે ઘેરે.
216 રૂપિયા, 17, 17 રૂપિયા.
સારું છે ને બોન?
3 વાર રૂપિયા હાટો વાટ. 16, 16, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 223, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 200, ત્રણ વાર બારી હાલવા. 175, 175 રૂપિયા, 75 બોલો, 76, 76, 77, 78, 79, 82, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 55, 55 રૂપિયા, 96, 98, 98, 99, 201, 2, 3, 3 રૂપિયા, 203 બોલો, 4, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ તો એક, એક રૂપિયા, 201, 1 રૂપિયા બોલ ભાઈ તો બે, 2 રૂપિયા, બે, ત્રણ, ચાર, 4 રૂપિયા, ચાર, ચાર ને ત્રણ વાર વેચે બોલ, 4 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, છ ભાઈ તો એક, એક.
415 લાવો ભાઈ. 415. 415, એક મિનિટ ઉભી રહો.
200, બે, ત્રણ, 4 રૂપિયા, 200, ચાર, ચાર, 4 રૂપિયા, 200, 5, 5 રૂપિયા, થઈ ગયા, 5 રૂપિયા, 6, 6 200, 6, 6 ને ત્રણ વાર.
લાવો ભાઈ. હોળથેલી, હોળથેલી હાલો ભાઈ.
180 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80, 80, 81, 203 રૂપિયા, 3, 4 રૂપિયા, 3, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 4, 5 રૂપિયા, 205, 6, 5 રૂપિયા, 206, 8, 8 રૂપિયા, 8, 8, 9, 9 રૂપિયા, 209, 9, 10, 10 રૂપિયા, 211, 11, 12 રૂપિયા થઈ ગયા, 12 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 14 રૂપિયા, 150, 14, 14.
12, 12. 14, 14.